હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અને આજે છે 15મી ઓગસ્ટ, તો બધાને જય હિન્દ, જય ભારત. ને અમારા મહેકબેનનો પણ બર્થડે છે. બધા હેપી બર્થડે કમેન્ટમાં લખીને કહી દેજો. અને અમારો જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
તો ફાઇનલી આપણે ગેરેજે પહોંચી ગયા છે ને અમારે i20નું એન્જિન બનાવવાનું છે અને એક ગેટ ખોલવાનો છે અને એક ડેશબોર્ડ i10 નહીં પણ નિયોસનું ખોલવાનું છે. તો મળીએ પછી, ગુડ બાય.
તો જમીન ઘરે ગેરેજ આવી ગયા છે. હવે આપણે બોલેરો હાથમાં લઈ લીધી છે અને બોલેરો એક્સલ કાઢવાની છે. તો ફાઇનલી આપણે એક્સલ બહાર નીકળી ગઈ છે. તો આપણે બોલરની એક્સલ કાઢી નાખી છે અને હવે જવાનું છે ચાર રસ્તા, કેમ કે બેરિંગ બેસાડવા જવાનું. તો આપણે જઈએ, બેરિંગ બેસાડતા આવી.
તો આપણે પાછું જવાનું છે ડ્રમને એક્સલ મૂકવા, કેમ કે આપણે ગયા હતા અહીંયા એક્સલને એ કામ પત્યું નહીં, એટલે આપણે પાછા જઈશું બીજા રેતકામે. તો આપણે જઈશું. તો આપણે ડ્રમને એક્સલ મૂકી દીધી છે ને હવે આપણે જઈશું ગેરેજે. તો ગેરેજે જઈને મળીએ. તો આપણે ગેરેજે પહોંચી ગયા છે ને આપણે બોલેરોમાં હોરન ફિટિંગ કરવાનું છે. તો પહેલાં આપણે હોરન ફિટિંગ કરી નાખીએ, પછી જોઈએ. તો આપણું હોરન ફિટિંગ થઈ ગયું જ છે.